Hello friends, Apeksha Gyan Ki YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, common entrance test C E T Gujarat રાજ્ય સરકાર દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડ, મિત્રો ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હશે એ બાળકો માટે એક સીઈટીની એક્ઝામ મિત્રો માર્ચ મહિનામાં આયોજન કરેલ છે પરીક્ષાનું. ખાસ મિત્રો એક્ઝામની અંદર અલગ અલગ Gyan Shakti, રક્ષા શક્તિ, મોડલ સ્કૂલ, અલગ અલગ સ્કૂલમાં બાળકને અભ્યાસ માટે જઈ શકે, બાળકને શિષ્યવૃત્તિ મળી શકે એ હેતુથી આવી પરીક્ષાનું આયોજન કરેલ છે. અને મિત્રો આપણે એમાં ખાસ કરીને જે ગણિત વિભાગ છે એના પણ વિડીયો મૂક્યા છે. ગુજરાતી જે વ્યાકરણના મુદ્દા છે તો મિત્રો વ્યાકરણના પ્રશ્નોનો પણ એક વિડીયો મૂક્યો છે. આજે આપણે મિત્રો પર્યાવરણ ધોરણ ચાર અને પાંચ, મિત્રો ધોરણ ચાર અને પાંચનું જો પાઠ્યપુસ્તક હોય તો એના આધારે અમુક પ્રશ્નો નીકળે છે જે પરીક્ષામાં પર્યાવરણના પ્રશ્નો બની શકે છે. તો ચાલો મિત્રો ફટાફટ પ્રશ્નો તરફ આપણે નજર કરીએ. ઉડન ખટોલા, મિત્રો અહીંયા પ્રશ્ન સરસ મજાનો છે. ઉડન ખટોલા ગુજરાતમાં કઈ જગ્યાએ છે? પાવાગઢ, અંબાજી, પછી મિત્રો એ અને બી અને કોઈ નહીં. ઉડન ખટોલા એટલે મિત્રો જે પર્વતીય વિસ્તાર હોય મિત્રો, આવા પર્વતીય વિસ્તાર છે મિત્રો, તો આ પર્વતીય વિસ્તાર ઉપર અહીંયાથી મિત્રો આપણે કોઈ વ્યક્તિ છે એને અહીંયા સુધી જવું હોય ત્યારે આ રીતે મિત્રો ટ્રોલી જેવું હોય છે ને એ ઉપર લઈ જાય છે, એને ઉડન ખટોલા કહેવાય છે. પર્વત એટલે પહાડોમાં એકબીજા એક નીચેથી તળેટીથી ઊંચે જવું હોય તો ત્યાં જે વ્યવસ્થા કરે છે ને ઉડન ખટોલા કહેવાય છે. ઓકે, તો પાવાગઢમાં પણ છે ને અંબાજીમાં, તો જવાબ આપણો આવશે મિત્રો સી. ઓકે, અને ગિરનારમાં મિત્રો ગિરનાર છે ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર, એ ગિરનાર જે છે ત્યાં પણ મિત્રો ઉડન ખટોલાની વ્યવસ્થા હવે થઈ ગઈ છે. આ એક નોલેજ માટેની વાત છે. ત્યાર પછી કયા પ્રાણીના શરીર પર પટ્ટા હોતા નથી? મિત્રો અટ્ટા પટ્ટા હોય છે. આપણે વાઘ જોયો તો વાઘના શરીર પર, ખિસકોલીના શરીર પર છે જીવરા, પણ મિત્રો સિંહના શરીરમાં પટ્ટા હોતા નથી. મિત્રો સિંહ છે એ ગુજરાતનું, ખાસ બોલું છું, સિંહ છે એ જંગલ જંગલનો રાજા પણ કહેવાય છે. જંગલનો રાજા કોણ? તો મિત્રો સિંહ છે. અને સિંહ માટે ગુજરાતની અંદર સરસ મજાનું એક અભયારણ્ય બનાવેલું છે મિત્રો. અભયારણ્ય એશિયાનું, હું બોલું ગુજરાત નહીં પણ મિત્રો એશિયાનું સિંહ માટે એક જ અભયારણ્ય છે ગુજરાતમાં. ક્યાં આવેલું છે મને કોમેન્ટમાં જવાબ મિત્રો આપજો. તમારા માટે આ નોલેજ માટેનો પ્રશ્ન હતો. હવે કયું પ્રાણી બચ્ચાને જન્મ આપે છે? મિત્રો બચ્ચાને જન્મ આપતું હોય એ પ્રાણી કયું? તો બી. હવે મિત્રો આના માટે એક તમને કહી દઉં, જે પ્રાણીને કાન નથી, મિત્રો હું બોલું છું કાન નથી, એ ઈંડું આપે. લખવું હોય એ લખી લેજો. અને જે પ્રાણી અથવા જે આપણે વાત કરીએ પક્ષી, એ કાન છે જેને પણ કાન છે એ બચ્ચાને જન્મ આપે. હવે તમારે ઓપ્શનમાંથી જોવાનું, મોર છે એને ઈંડું આપે છે, બતક, મગર આ બધા ઈંડા આપે, પણ એક જ છે મિત્રો, કોણ? તો કે વાઘ. વાઘ છે એ બચ્ચાને જન્મ આપે છે. ખાસ મિત્રો અહીંયા સમજવાનું છે, કાન છે કે નહીં એના માટે કાનના બદલે મિત્રો આ બધા મોર છે તો એને કાન નથી, પણ એના બદલે નાનકડું એક હોલ હોય છે, આવું નાનકડું, ઓકે, જે આપણે કાણું કહીએ છીએ, એના આધારે સાંભળે છે. ઓકે, ઈંડાને જન્મ આપે અને બચ્ચાને જન્મ આપે, આ એક પાર્ટ આસપાસમાં હોય છે. મિત્રો તમારું વજન કયા એકમમાં દર્શાવી શકાય? તમારું વજન ગ્રામમાં હોય, કિલોગ્રામમાં, મિલીગ્રામ કે મીટર? તો આ છે મિત્રો, આપણે કહીએ ને તારું વજન કેટલું, તો કે પચીસ કિલો. આપણે શું કહે છે? કેજી કિલો. આ કિલોગ્રામનો એકમને ટૂંકમાં કેજી તરીકે દર્શાવાય. આપણો જવાબ બી બને છે. ત્યાર પછી મિત્રો જો તમારી આજુબાજુમાં કોઈ બાળકને અપેક્ષા જ્ઞાનકી દ્વારા સૈનિક શાળાની તૈયારી કરવી હોય તો ભાગ એક, ભાગ બે અને ભાગ ત્રણ ત્રણેય બુક અવેલેબલ છે હાલ. આ આપણા ગૂગલ પે નંબર છે મિત્રો, આ એકાઉન્ટની ડિટેલ છે. ખાસ મિત્રો આપ ઓનલાઈન કરવું તો ઓનલાઈન અથવા નજીકના બુક સ્ટોર પર આ બુક્સ અવેલેબલ છે. મિત્રો પ્રથમ વર્ષે જ સૈનિક શાળાની બુકમાંથી આપણી ઘણા બધા ક્વેશ્ચન છે એ સૈનિક શાળાના પેપરમાં પૂછાણા છે, તો આપને ખ્યાલ આવી શકે છે કે કેટલી અગત્યની મિત્રો આ બુક્સ કહી શકાય. હવે પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયું સ્થળ રાજસ્થાનમાં આવેલ છે? મિત્રો એ ભુજ છે એ ગુજરાતમાં આવે, મુંબઈ એ મહારાષ્ટ્રમાં છે. હવે જોધપુર અને ભોપાલ. હવે મિત્રો અહીંયા વાત કરીએ તો રાજસ્થાનની અંદર આવ્યું છે જોધપુર, ઓકે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના પાડોશી રાજ્ય, જે જે રીતે તમારું મકાન હોય એના બાજુમાં કોઈ હોય એને પાડોશી કહેવાય, તો ગુજરાતના પાડોશી રાજ્ય તરીકે તમારે યાદ રાખવું હોય બાળકો તો આ રીતે મિત્રો તમે રાખી શકશો મ મ રા. મિત્રો હું ખાસ કહું છું કે તમારે ગુજરાતના પાડોશી જે રાજ્ય છે એને તમારે નામ યાદ રાખવું હોય તો પાડોશી રાજ્ય ગુજરાતના, તો એનું એક સૂત્ર જીતુ સર તમને લખાવે છે મ મ રા. ખાસ મિત્રો મ એટલે મધ્યપ્રદેશ, મ એટલે મહારાષ્ટ્ર, રા એટલે રાજસ્થાન. તો મિત્રો આ ગુજરાતના પડોશી રાજ્ય છે, યાદ રાખજો. અહીંયા આપણે રાજસ્થાનમાં શું આવે તો જોધપુર છે મિત્રો, રાજસ્થાનમાં આવેલ છે. ત્યાર પછીનો પ્રશ્ન, સરસ, મધમાખીઓના ઉછેર માટે યોગ્ય સમય. મિત્રો મધમાખી છે મિત્રો એ ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનામાં ખાસ મિત્રો ઈંડા મૂકે છે. ઈંડા મૂકે તો જ મિત્રો મધમાખી માખીઓનો વધારો થાય અને માખી વધે તો મધ મળે. એટલે મધમાખીના ઉછેર માટેનો મુખ્ય સમય હોય તો ઓક્ટોબરથી ડિસેમ્બર. આ એક બાળક ખાસ અનિતાવાળો એક પાઠ આપણે આવે છે ધોરણ ચારમાં. મિત્રો ધોરણ ચારમાં અનિતાના પાઠની અંદર આ બધી બાબતો આપણને જોવા મળે છે. પ્લેટફોર્મ પરથી ટ્રેનને ચલાવવા માટે કઈ લાઇટ આપવી પડે? મિત્રો, પ્લેટફોર્મ પર ટ્રેન ઊભી હોય અને ટ્રેનને ચાલુ કરે ત્યારે લાલ, લીલી, મિત્રો કઈ લીલી લાઇટ, ઓકે, બતાવવાની આવે છે. કચ્છ જિલ્લાનું વડું મથક, મિત્રો કચ્છ જિલ્લો ગુજરાતનો છે અને સાથે સાથે બીજી પણ તમને વાત કરવી છે મારે, એનું વડું મથક તો મિત્રો ભુજ છે. પણ મિત્રો ગુજરાતની વાત નથી, પણ ભારતનું બોલું મિત્રો, ભારતનો ક્ષેત્રફળ એટલે વિસ્તાર, મિત્રો ભારતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો હોય તો કચ્છ છે. મિત્રો ક્ષેત્રફળ એટલે વિસ્તાર, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો કોઈ જિલ્લો હોય, ખાસ બાળકો યાદ રાખજો, તો એ છે કચ્છ. એનું વડું મથક છે ભુજ. અને નવોદય માટે મિત્રો જે રીતે સૈનિક શાળાની તૈયારી માટે એમ નવોદય માટે પણ મિત્રો આ ત્રણ આપણી બુક છે. બધી બુક મિત્રો હાલ હાજર સ્ટોક છે. આ મોડલ પેપર છે, આકૃતિ ફકરા ગણિત પણ છે ને બસો ટેસ્ટ છે. આની અંદર મિત્રો નવસો વિડીયો ફ્રી આપીએ છીએ. એક શિક્ષણની અંદર નવીન્ય કરવા માટે બાળકો જાતે શીખે એ હેતુથી અપેક્ષા જ્ઞાનકી તમારા માટે આ બધું તૈયાર કરે છે. હવે મિત્રો અહીંયા તમે જવાબ, રેલવેમાં ટિકિટ કોણ તપાસે? કંડક્ટર હોય, ટિકિટ ચેકર, ઇન્સ્પેક્ટર કે ડ્રાઈવર? તમારે કોમેન્ટ મિત્રો બોલું છું, કોમેન્ટમાં જવાબ આપવાનો છે. આટલો સરળ પ્રશ્ન પણ હોઈ શકે છે. હવે મિત્રો મીઠું કોણ પકવે? તો અગરિયો. ગુજરાતના દરિયા કિનારો સોળસો કિલોમીટર છે. મિત્રો ગુજરાતનો દરિયા કિનારો સોળસો કિલોમીટર છે. આ કિલોમીટરમાં મિત્રો અનેક જગ્યાએ આપણે મીઠું પકવે છે ને ગુજરાતનું મીઠું છે મિત્રો ભારત દેશમાં સૌથી વધુની વાત કરીએ તો ગુજરાતની અંદરથી મીઠું પકવી અને આપણે બીજે રાજ્યો સુધી પહોંચાડવામાં આવે છે. ઓકે, ત્યાર પછી ભારતનો સૌથી મોટો બ્રિજ કઈ નદી ઉપર? તો મિત્રો નર્મદા નદી ઉપર બ્રિજ, ઓકે, જોવા મળે છે. નીચેનામાંથી કઈ નદી મિત્રો ગુજરાતમાં નથી? અહીં ગુજરાતમાં નથી કીધું. પ્રશ્નને મિત્રો ઉતાવળથી વાંચશો નહીં, પ્રશ્નને બરાબર વાંચવો પછી જ ઓપ્શનમાં જાવું. મિત્રો વાત્રક આપણી, તાપી આપણી, વિશ્વામિત્રી આપણી છે, પણ યમુના નદી છે એ ગુજરાતમાં છે નહીં, એટલે જ આપણો જવાબ આવશે સી. મિત્રો મગરોની નદી કહી શકાય એવી નદી આ વિશ્વામિત્રી છે, જેમાં મગરો બરોડા પાસે આવેલી છે. અને તાપી નદી મિત્રો ક્યાં આવી છે? આ એક તમને કોમેન્ટમાં, તાપી નદી છે કાંઠે કયું શહેર મિત્રો, કયું શહેર વસેલું છે એ પણ તમે મને કોમેન્ટમાં જવાબ આપજો. સરસ, બહુ જ સરસ પ્રશ્ન છે. સુરત શહેરનો કયો ઉદ્યોગ વિશ્વભરમાં જાણીતો છે? તો એ તો બધાને ખબર છે, હીરા ઉદ્યોગ. મિત્રો હીરા ઉદ્યોગ વિશ્વભરમાં આપણો જાણીતો છે. ત્યાર પછીનો રેલવેમાં તમે જે જાશો ટ્રેન, તો એક સમયપત્રક હોય છે ત્યાં અને બધી વિગત ત્યાં ટ્રેનની કઈ વિગત, માર્ગની છે, આવવાનો સમય, જવાનો સમય કે તમામ. તો મિત્રો બધી માર્ગ છે, આ ટ્રેન છે અહીંયાથી અહીંયા સુધી જશે તો એ બધી વિગત હશે, પહોંચવાનો સમય હશે, ટ્રેન મોડી થાય એની પણ વિગત હશે. તો આનો જવાબ આવે મિત્રો આપેલ તમામ, ડી સમયપત્રક મુજબ મળે છે. આ મિત્રો ત્રણે ત્રણ બુક્સ સૈનિક શાળાની એક વખત શેર કરજો. ઓકે, ત્યાર પછીની વાત કરીએ ઉત્તર ગુજરાતનું જાણીતું નૃત્ય. મિત્રો આ નૃત્યનો પ્રશ્ન ખાસ જોજો, મોરિયો નૃત્ય ઉત્તર ગુજરાતનું મોરિયો નૃત્ય છે. બાળક જન્મ સમયે તેના મોંમાં શું હોતું નથી? મિત્રો હોતું નથી પૂછ્યું છે. જીભ હોય છે હા, હોઠ હોય છે હા, તાળવું હોય છે હા, પણ દાંત હોતા નથી. મિત્રો દાંત છે બાળકના જન્મ પછી છ મહિના આસપાસમાં સમયમાં આવે છે. તો ડી આપણો જવાબ બને છે. હવે મિત્રો કર્ણમ મલ્લેશ્વરી કયા રાજ્યની વતની છે? મિત્રો કર્ણમ મલ્લેશ્વરી એ આંધ્રપ્રદેશની છે. મિત્રો કર્ણમ મલ્લેશ્વરીનો જન્મ એક જૂન, ખાસ મિત્રો લખી લેજો, એક જૂન ઓગણીસો ને પંચોતેરમાં મિત્રો એનો જન્મ થયો છે, આંધ્રપ્રદેશના છે. અને મિત્રો એને વેઇટ લિફ્ટર તરીકે ઓલિમ્પિકની અંદર બે હજારની સાલમાં મિત્રો ઓલિમ્પિક થયો, એ ઓલિમ્પિકમાં એને મિત્રો આપણા માટે સરસ મજાનું ભારત દેશનું પ્રતિનિધિત્વ કર્યું. અને એટલા જ માટે ઓગણીસો ને ચોરાણુંમાં એને અર્જુન એવોર્ડ મિત્રો મળેલો છે. અને રમત ક્ષેત્રમાં મિત્રો રમતગમત ક્ષેત્રમાં રાજ્યમાંથી અર્જુન એવોર્ડ સર્વોપરી ગણાય. અને દેશમાંથી જો વાત કરીએ, રાષ્ટ્ર એટલે દેશમાંથી, તો અહીંયા મિત્રો વાત આપણે એ કરવી છે, ભારત દેશની જો વાત કરીએ તો દેશમાંથી રમતગમત ક્ષેત્રની વાત કરીએ તો રમતગમત ક્ષેત્ર દેશની અંદરથી રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ એ એને ઓગણીસો ને નવ્વાણુંમાં ઓગણીસો ને નવ્વાણુંની અંદર રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ કર્ણમ મલ્લેશ્વરીને મળેલો હતો. ત્યાર પછીની વાત કરીએ કુપોષણ મુક્ત ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર. મિત્રો કુપોષણ યુક્ત મુક્ત બાળકો છે એને પૂરતું પોષણ મળવું જોઈએ, આહારના ઘટક તત્વો છે બધા જ મળવા જોઈએ. બાળકનો શરીરથી મિત્રો શારીરિક વિકાસ થાય, માનસિક વિકાસ થાય એ માટે સરકાર અનેક આંગણવાડી દ્વારા અનેક કાર્યક્રમો ચલાવે છે. શાળાની અંદર મધ્યાહન ભોજન પણ આપે છે. તો આજે કુપોષણના ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર સરિતા ગાયકવાડ છે. મિત્રો એ દોડવીર છે. કોણ છે? દોડવીર છે અને ડાંગ ગુજરાતની વતની છે અને ગુજરાતના ડાંગ જિલ્લાની મિત્રો રહેવાસી છે સરિતા ગાયકવાડ. ત્યાર પછી જ્વાલા લીલા હીરા આ કઈ રમત સાથે જોડાયેલી છે? તો એ ટેનિસ મિત્રો. ઓકે છે. ત્યાર પછી છેલ્લો, કયા વૃક્ષનું મૂળ જમીનની બહાર દેખાય છે? મિત્રો કયા વૃક્ષ છે એનું મૂળ છે જમીનની બહાર દેખાતું હોય તો મિત્રો વડવાઈ. આપણને ખબર છે આનું અંદર હોય, આનું અંદર, આનું અંદર. ઓકે, તો ખાસ કરીને આવા પ્રશ્નો મિત્રો તમને પૂછાઈને તમને આવડવા જોઈએ. મિત્રો, વિડીયો ગમે તો શેર કરજો. આ એક આપણા પેપરની બુક છે નવોદયની. આ બધી બુક મિત્રો તમને આ અમારા ગૂગલ પે નંબર, આ અમારા ફોનપે નંબર છે, પેમેન્ટ કરી મેળવી શકો છો. અને ખાસ મિત્રો, તમારે નજીકના બુક સ્ટોરમાંથી પણ જોતી હોય નવોદય અને સૈનિક શાળા માટે તો તમે ત્યાંથી પણ લઈ શકો છો. ચલો તો મિત્રો, ફરી પાછા મળશું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.